કાળી ચૌદશ એક અંધકારની રાત કહેવાય છે, નકારાત્મક શક્તિઓની રાત કહેવાય છે. કહેવાય છે કે કાળી ચૌદશની રાત્રે નકારાત્મક શક્તિઓ બહાર આવે છે. એના માટે આજે હું તમને એક મહા ઉપાય બતાવું છું, કારણ કે કાળી ચૌદશની રાત્રે આપણે બહાર ના જવું જોઈએ, પણ અચાનક બહાર જવાનું થયું હોય તો તમારે શું કરવું જોઈએ, ચાલો જણાવી દઉં. કાળી ચૌદશ આવી રહી છે અને કાળી ચૌદશના દિવસે તમારે સાવધાન રહેવાનું છે. કાળી ચૌદશની રાત એ રાત જ્યાં અંધકાર જીવંત થાય છે, હવામાં અલગ શક્તિઓ છવાય છે અને દરેક ખૂણામાં કોઈ અદૃશ્ય શક્તિનો અનુભવ થાય છે. એ રાત્રે તાંત્રિકોનો પોતાની શક્તિને જાગૃત કરે છે. નકારાત્મક ઉર્જા ચાર રસ્તા અને ચોક ઉપર ભટકતી રહે છે. એ સ્થળ ઉપર જરાય પણ એકલું ન જવું જોઈએ, કારણ કે એ સમયે પવનમાં કુકાર જેવો અવાજ સંભળાય છે, પગની પાછળ કોઈ ચાલતું હોય એવું આપણને આભાસ થાય છે. કાળી ચૌદસ રાત ફક્ત અંધકારની નથી, એ દ્રશ્ય અદ્રશ્ય શક્તિઓની હાજરીનો પુરાવો છે. અને ખાસ કરીને જ્યારે તમે કાળી ચૌદસની રાત્રે બહાર જાઓ તો તમે પરફ્યુમ લગાડીને ક્યારેય નહીં જતા અને ઉપાયમાં તમારે ખીચામાં લીંબુ અને ટાચણી ભરાવીને સાથે લઈને જવું જોઈએ. આ ઉપાય તમારે કામ લાગશે અને આ વિડીયોને વધુમાં વધુ શેર જરૂરથી કરી દેજો અને અંતમાં જય માતાજી જરૂરથી લખી દેજો.